સુરત એ એક ઔદ્યોગિક શહેર છે અને ભારતનું કાપડનું કેન્દ્ર ગણાય છે. કાપડ ઉદ્યોગ હોય એટલે સાથે સાથે ડાઈંગ મિલો પણ હોય, જેનું કેમિકલયુક્ત પાણી જો ટ્રીટમેન્ટ વગર છોડી દેવામાં આવે તો તે આમ જનતા માટે અને શહેરીજનો માટે ખતરનાક સાબિત થાય એમ હોય છે. તો વાત કરીએ તો ઉધના વિસ્તારમાં ઘણા એવા ગેરકાયદેસર ડાઈંગ એકમો છે, જેનું દૂષિત પ્રવાહી ખુલ્લામાં પાણી છોડી દેવામાં આવે છે, જેથી આજુબાજુના રહીશો હેરાન પરેશાન થતા હોય છે. ઉધના ઝોન વિસ્તારમાં આવેલ રોડ નંબર 9 પાસે મોરારજી વસાહત વિકાસનગર પાસે આવેલ સોલંકી મહોલ્લામાં વર્ષોથી ગેરકાયદેસર ચાલતા ખાનગી કંપનીઓ દ્વારા લાલ કલરયુક્ત ગરમ દુર્ગંધ મારતું પાણી જાહેર રોડ ઉપર છોડવામાં આવે છે, પરંતુ આજ દિન સુધી કોઈપણ અધિકારી હોય કે પછી નેતાઓ દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી. કોઈપણ રોકટોક વગર આ એકમો પ્રદૂષિત પાણી રોડ ઉપર નાખી દે છે, જે એક ગંભીર બાબત છે. આવા એકમો પર કયા કારણે કોઈ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવતી નથી, જે એક ચોંકાવનારી વાત છે. સ્થાનિક લોકો દ્વારા ઘણી વખત અધિકારીઓને ફરિયાદ કરી છે અને તમામ ખાનગી કંપનીઓ પાસે જઈ તેમના સંચાલકોને રજૂઆત પણ કરી છે કે તમારું કંપની ચલાવો છો તો અમને તેનાથી પણ કોઈ વાંધો નથી, પરંતુ તમારું કલર અને દુર્ગંધ મારતું પાણી ગરમ પાણી છે, તેની કોઈ વ્યવસ્થા કરો, જેથી કરીને અમારા ઘરો સુધી લાલ કલરયુક્ત પાણી નહીં આવે અને અમારા નાના નાના જે બાળકો શેરી મહોલ્લામાં રમતા હોય તેમને કોઈ ગંભીર બીમારીનો ભોગ ન બને તે માટે અમે તમને રજૂઆત કરીએ છીએ. પરંતુ આજ દિન સુધી ખાનગી કંપની પર સુરત મહાનગરપાલિકાના જાંબાઝ અધિકારીઓ દ્વારા દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવી નથી. હવે હદ તો ત્યાં થઈ ગઈ જ્યારે લોકોના પીવાના પાણીમાં પણ કલરયુક્ત દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે. ત્યારબાદ ગટરમાંથી પણ પોતાના ઘરની અંદર લાલયુક્ત કલરયુક્ત દુર્ગંધ મારતું ગરમ પાણી આવી રહ્યું છે. તેનાથી સ્થાનિકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. કેટલીક વખત મોહલ્લાની અંદર અંતિમ યાત્રા પણ આ કલરયુક્ત પાણીમાંથી કાઢવા મજબૂર બન્યા છે. ઘણી વખત અધિકારીઓને ફરિયાદ કરવા છતાં પણ અધિકારીઓ દ્વારા એનું કોઈ નિરાકરણ હજુ સુધી લાવવામાં આવ્યું નથી. સ્થાનિકો દ્વારા ફરિયાદ કરી કરીને થાકી ગયા, પરંતુ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહી નથી. સુરત મહાનગરપાલિકા એક અને તેના કાયદાઓ બે વાત કરવામાં આવે તો સુરતના બમરોલી રોડ ખાતે આવેલ અંબિકાનગર ખાતે ગેરકાયદેસર ચાલતા તપેલા ડાઈંગ ઉપર ઉધના ઝોન દ્વારા જેસીબી મશીન લાવી ગેરકાયદેસર ગટરના જોડાણોને ઉખાડી ફેંકી દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવી હતી.
કૃષ્ણા ડાઈંગવાળાનું પાણી અહીંયાથી આવે, ત્યાં પાઇપ લાખેલો છે, ત્યાં દુકાનના સામે બધું કીચડ કીચડ થઈ જાય, ત્યાંથી પાણી આવે, અહીંયાથી લીધેલો છે.
કૃષ્ણ ડાઈંગવાળાનો, આ કિરણ ડાઈંગવાળાનું બી પાણી આવે અને આ બાજુવાળો જનકભાઈ છે ને, જનકભાઈ એનું બી પાણી આવે. બધા ડાઈંગવાળાનું પાણી અહીંયાથી જ આવે છે.
શું સમસ્યા થાય છે એનાથી?
એનાથી પગ ખરાબ થાય, પૂરા લોકો રમે નહીં, તો આપણા ઘરમાં બહુ તકલીફ, એને આપદા પડી ગઈ, બીમાર થઈ ગયો તો એને કઈ રીતે ખર્ચો કરવાનો અને ક્યાંથી ખર્ચો કરે માણસ? ગરમ ગરમ પાણી આવે છે. અમારા બાજુમાં દાદાની ડેથ થઈ ગઈ, આ પાણીમાંથી એને કાઢેલા છે, પાણીમાંથી લઈ ગયા એને. તો આ સમસ્યા છે અમારી. અને પાણીમાંથી જ અમે ક્યાર સુધી વાપરવાનું, ક્યાર સુધી કઈ રીતે જગવાનું, આ સમસ્યા છે અમારી.
સુરત મહાનગરપાલિકા એક અને એના કાયદાઓ બે. વાત કરીએ તો સુરતના બમરોલી રોડ ખાતે આવેલ જય અંબે નગરની અંદર સુરત મહાનગરપાલિકા દ્વારા દાખલા રૂપ કાર્યવાહી કરવામાં આવી. જે ગેરકાયદેસર તપેલા ડાઈંગ ધમધમતા હતા તે લોકોના કનેક્શન જેસીબી મશીનથી આવી ઉખાડી ફેંકી દેવામાં આવ્યું હતું. પરંતુ સુરતના ઉધના વિસ્તારની અંદર આવેલ રોડ નંબર 9 મોરારજી વસાવત સોલંકી મોહલ્લામાં વર્ષોથી લોકો કલર અને ગંદા પાણીથી પીડાયેલા લોકો છે. આપણી સાથે છે કેટલાક લોકો, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. પરંતુ લોકોના હવે ઘરમાં પણ કલરયુક્ત પાણી ઘૂસી રહ્યા છે. લોકો ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા સમયથી ઘણા અધિકારીઓને રજૂઆત કરી, ઘણા નેતાઓને રજૂઆત કરી, પરંતુ એમના નિરાકરણ હજુ સુધી આવ્યો નથી તેવા આરોપો અહીંના સ્થાનિક લોકો લગાડી રહ્યા છે. કેટલીક મહિલાઓ છે, આપણે એમની સાથે જ વાત કરીશું કે કેટલા દિવસથી આ સમસ્યા આપને થઈ રહી છે. માસી, સૌ પ્રથમ આપનું નામ જણાવો અને શું સમસ્યા આપને થઈ રહી છે અને કયો વિસ્તાર છે?
કપિલાબેન મનોજભાઈ બોલું છું. સાહેબ, અમે બહુ હેરાન થઈએ છે. બહુ વર્ષોથી અહીંયા એક વર્ષ 2 વર્ષથી પાણી નીકળ્યા જ કરે છે, કોઈ એનો બંદોબસ્ત કરતું નહીં. અમારા છોકરા બી માંદા પડે છે, ઘરમાં જ બહાર નીકળવાનું અમને બહુ મુસીબત થઈ ગઈ છે.
કયું પાણી આવે છે તમારા ઘરની અંદર?
ડાઈંગ પેન્ટિંગનું પાણી આવે છે, ડાઈંગ પેન્ટિંગનું પાણી આવે છે અને અમારા છોકરા માંદા પડે તો અમને ખર્ચો કોણ આપે?
અને તમે કોઈ વખત આ લોકોને રજૂઆત કરી છે કે ભાઈ કલરયુક્ત પાણી નહીં છોડો?
કહેવા જઈએ છે પણ કોઈ અમારું કાનમાં કોઈ વાત નહીં લેતું. આ કાનેથી સાંભળે ને પેલા કાને કાઢી નાખે. તો અમે ઘર છોડીને ક્યાં જવાના છે? રોડ પર થોડા જવાના છે.
શું માંગણીઓ છે, શું રજૂઆત છે તમારી સરકાર સામે?
ઘર અમે કહીએ છે કે પાણી બંધ કરાવો. અમારા છોકરા, અમારા લગ્ન પ્રસંગ હોય, કોઈ મરી ગયું ટરી ગયું હોય તો અમારે ક્યાં રાખવું? ગઈ સાલ બી મારા પપ્પા મરી ગયેલા તો નકણા પાણીમાં રાખેલા અમે કિચડની અંદર, બોલો. અને એવામાં ને એવામાં અમે પપ્પાને બધા તૈયાર કરીને અમે અશ્વની કુમાર લઈ ગયા. આટલું બધું અમે દુઃખ વેઠીએ છે પણ આ કોઈ અમારું સાંભળતું જ નહીં તો શું કરીએ?
જી, કેટલાક અહીંના સ્થાનિક રહેવાસી છે, આપણે એમની સાથે જ વાત કરીશું. જી કાકા, કયા પ્રકારની સમસ્યા થઈ છે અને કયો વિસ્તાર આ અહીંયા આવે છે?
આ વિસ્તાર તો પહેલાં સારો હતો, હવે 2 વર્ષથી વધારે થઈ ગયેલો છે.
2 વર્ષથી એટલો કાદુ આવે, કલરવાળું પાણી આવે, લાલ પાણી, પીળું પાણી, લીલું પાણી, બદલાઈ બદલાઈને પાણી આવ્યા કરે અને પાણીમાંથી અમારે જવું પડે.
જી કાકા, એક વાત કરીએ તો સુરતના પાંડેસરા બમરોલી રોડ ખાતે જય અંબે નગર આવેલું છે, ત્યાં તપેલા ડાઈંગ ધમધમતા હતા. સુરત મહાનગરપાલિકાએ દાખલારૂપ કાર્યવાહી કરી, જેસીબી મશીન લાવીને તમામ જે ગેરકાયદેસર જોડાણો હતા કાઢીને ફેંકી દેવામાં આવ્યા. તો તેવી કાર્યવાહી સુરતના ઉધના આ સોલંકી મોહલ્લામાં કરવામાં આવે તેવી માંગ ખરી આપની?
માંગ તો છે જ ને સાહેબ, માંગ તો છે જ. આ માંગ પૂરી થઈ જાય તો અમે બધા લોકો સારી રીતે જીવી શકે, નહીં તો જીવવાનો કોઈ મતલબ જ નથી.
શું કારણ છે કે આ કલર પાણી આવે છે? તમે કોઈને રજૂઆત કરી છે?
રજૂઆત કરેલી, એક દાડા બંધ કરે, બીજી દાડા હજુ ચાલુ થઈ જાય, રાતમાં ચાલુ કરી નાખે.
શું માંગણીઓ છે તમારી?
અમારી માંગણી એક જ છે કે આ પાણી બંધ થવું જોઈએ, પાણી બંધ થવું જોઈએ. અને રોડ પોયરા લોકો નાના નાના પોયરા છે, આ કાર રમવા જાય બિચારા, ઘેર છોડીને તો જાય નહીં.
કોઈ નેતાઓને કે કોઈ કોર્પોરેટરને રજૂઆત કરી આપ દ્વારા?
બધાને રજૂઆત કરેલી છે પણ કોઈ સાંભળતો જ નથી.
જી, હજુ કેટલાક અહીંના રહેવાસી, આપણે એમની વાત કરીશું. જી કાકા, કેટલા વર્ષથી આ સમસ્યા થઈ રહી છે અને શું નામ છે તમારું?
આજે મારું નામ પુંજાભાઈ મોતીભાઈ સોલંકી છે. આજે 2-3 વર્ષથી આ પાણીનો પ્રોબ્લેમ ચાલ્યા જ કરે છે સાહેબ. અને કેટલી વાર અમે રજૂઆત કરવા ગયા છે કે તમારાથી થાય તે કરી લો, જ્યારે મ્યુનિસિપાલિટીના અમે પૈસા ભરેલા છે, લાઈન ચાલુ થાય તો અમારું પાણી બંધ થશે એમ કે. ત્યાં સુધી મ્યુનિસિપાલિટીનું કામ નહીં થાય ત્યાં સુધી પાણી નીકળશે જ.
હજી પીવાનું પાણી કેવા પ્રકારનું અહીંયા આવે છે?
પીવાનું પાણી તો સવારમાં બહુ જ દોરું પાણી આવે છે.
નહીં, સવાર સવારમાં ગંદો પાણી આવે,
જી, હું સવારમાં કેવું પાણી આવે?
ગંદો પાણી આવે છે, એટલે વાસ મારે, વાસ મારે પાણી. એ 1 કલાક સુધી ગંદો પાણી આવે, પછી સારું પાણી આવે.
જી, ઘણા એવા લોકો અહીંના સ્થાનિકો છે તે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વર્ષોની આ સમસ્યા અહીં થઈ રહી છે, પરંતુ લોકો આજ દિન સુધી એનો નિવારણ નથી આવ્યું. હજુ કેટલાક લોકો સાથે પણ વાત કરીશું આપણે. જી કાકા, કેટલા વર્ષથી આ સમસ્યા થઈ રહી છે?
હવે 3-4 વર્ષથી ચાલે છે.
શું માંગણી શું છે તમારી?
આ જ આ રોડ બનાવ્યો છે, પાછું એવું ને એવો 2 વર્ષ પછી પાછું એવો જ થઈ જાય. આ વધારે વધારે 2 વર્ષ થયો છે રોડ બનાવવા માટે. પાણી વપરાશ થાય ને પાછું ખરાબ થઈ જાય રોડ.
પીવાનું પાણી કેવું પ્રકારનું આવે છે?
પીવાનું પાણી તો બહુ ગંદુ આવે, પેલે હવે એક કલાક તો બહુ ગંદુ આવે. એવો લેટ
તમે કોઈને રજૂઆત કરી છે?
આ છે ભાઈ આપણા વડીલ માણસ અહીંયા બધા, એ લોકોના આગળ તમારાથી જવાય નહીં. હું મેન માણસ આ છે મોટા મોટા, તો એ લોકો રજૂઆત કર્યા કરે. હું કઈ સહી સિક્કા સહી બી કરવાની હોય તો એમાં આપણે સહી કરીએ, બીજું કંઈ નહીં.
જી માસી, આપ જણાવો, કૈસા પાણી આતા હૈ ઇધર?
कलर वाला पानी आता है। 3-4 बरस हो गया, पानी अच्छा आता ही नहीं है। सब हम कारखाने कारखाने जाके आए, बोल के आए, वो लोग कुछ सुनते ही नहीं थे। अभी अच्छा अब बंद हो गया है, पहले चालू था, अभी बंद कर दिया।
હજી જે પ્રમાણે લોકોના ઘરમાં બી પાણી ઘૂસી ગયું છે. આપણી સાથે આ ભાઈ છે. તમારા ઘરમાં આજે કલરયુક્ત, લાલ કલરયુક્ત પાણી જોવા મળ્યું છે, શું સમસ્યા છે આપને?
અમે તો રોજની કમ્પ્લેન કરે તો બી કોઈ એ નિકાલ નહીં લાવતા એનો. મસૂરભાઈને ફોન કર્યો, પછી બધાને બધાને કમ્પ્લેન કે મનુભાઈ પટેલ છે, સોમનાથભાઈને, તો બી કોઈ એ તો નિકાલ જ નહીં આવતો.
શું સમસ્યા થઈ રહી છે પીવાના પાણીની અંદર? તમારા ઘરમાં કેવી રીતે પાણી આવી રહ્યું છે?
આ તો જે બધું કપડું બાંધી બાંધીને ભરવું પડે તો બી એનું એ નથી, બધું લાલ ને લાલ પાણી નીકળ્યા કરે, સંડાસ વાળું પાણી આવે છે. હજુ કેટલી એ કમ્પ્લેન કરીએ?
કયા વિસ્તારની આ સમસ્યા છે?
આ વિકાસનગર છે, મોરારજી વસાહત.
જી, જે પ્રમાણેના બીજા બી દ્રશ્યો અમે બતાવીશું કે આ જે ભાઈ આપણી સાથે વાત કરી રહ્યા હતા તેમની ઘરની અંદર લાલ કલરયુક્ત પાણી વહેલી સવારમાં આવ્યું હતું, તેના વીડિયો પણ આપણી જોડે આવ્યા છે. આપણે એ જોવાના પ્રયત્ન કરીશું કે કેવા પ્રકારથી છે આ લાલ કલરયુક્ત પાણી છે તે લોકોના ઘર સુધી આવી રહી છે. સુરત મહાનગરપાલિકા જ્યારે પાંડેસરા બમરોલી રોડ ખાતે દાખલારૂપ કાર્યવાહી કરતી હોય અને જેસીબી મશીન લાવીને જ્યારે ગટરના કનેક્શન ઉખાડીને ફેંકી દેતી હોય તો પછી ઉધના ઝોન વિસ્તારની અંદર જ આવેલ મોરારજી વસાહત રોડ નંબર 9 વિકાસનગર ખાતે એટલે સોલંકી મોહલ્લા ખાતે કેમ આવા પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવતી તે પણ એક મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. હવે આપ જોઈ શકો છો કે અહીંયા લોકો પોતાનું રહેતા હોય છે અને રહેનાર વિસ્તારની અંદર આ ઘરની અંદર પાણી જ્યારે કલરયુક્ત પાણી ભરાતું હોય તો તે કેટલી મોટી સમસ્યા લોકો માટે કહી શકાય. જોઈ શકો છો અહીંથી કલરયુક્ત પાણી નીકળે છે અને લોકોના ઘરની અંદરથી પાણી વહેલી સવારમાં આવતું હોય છે. એટલે કલરયુક્ત ગંદુ પાણી જ્યારે લોકોના ઘરમાં આવે તો સ્વાભાવિક છે કે લોકો છે તે ગંભીર બીમારીનો સામનો પણ કરવો પડતો હશે. પરંતુ સુરત મહાનગરપાલિકાની આ દોહરી નીતિ અમને સમજાતી નથી, કારણ કે એક બાજુ સુરત મહાનગરપાલિકા દાખલારૂપ કાર્યવાહી કરવાની વાતો કરે છે અને બીજી બાજુ સુરતના ઉધના વિસ્તારમાં સોલંકી મોહલ્લા વિસ્તારની અંદર લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. લોકોએ ઘણી અહીંયા રજૂઆત કરી, પરંતુ આજ દિન સુધી એનો નિવારણ સુરત મહાનગરપાલિકા લાવતી નથી ને મોટા મોટા દાવાઓ ખાલી ફક્ત ને ફક્ત કરતી હોય છે. જ્યારે સુરતના બમરોલી રોડ ખાતે અંબિકાનગર ખાતે જ્યારે દાખલારૂપ કાર્યવાહી કરતી હોય તો અહીંના લોકોની પણ હવે એક માંગ છે કે સુરત મહાનગરપાલિકા જેસીબી મશીન લઈને આવે ને આ ગેરકાયદેસર જે જોડાનો ડાઈંગ પેન્ટિંગ હોય કે મિલ ધારકો હોય કે કંપનીવાળા હોય તે લોકો દ્વારા કરવામાં આવતી હોય તો દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સુરતના ઉધના વિસ્તારના લોકો પણ કરી રહ્યા છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.